આ બાજુ જગ્યા છે. તો સંસ્કારવાન પેઢી કઈ રીતે બનાવીશું? તો આપણે બધાને ખબર છે આજની બધી સમસ્યાઓ જેવી કે વ્યક્તિગત હોય, સામાજિક હોય, પારિવારિક હોય કે આંતરરાષ્ટ્રીય, દરેકના મૂળમાં પરમ પૂજ્ય ગુરુદેવે એક જ વાત બતાવી છે કે વ્યક્તિ મોટો તો બની ગયો, પરંતુ મહામાનવની સમાજની અંદર ખૂબ જરૂર છે. મોટો કઈ રીતે? તો વૈભવી સુખો. આપણને બધાને ખબર છે કે વૈભવી સુખો બહુ વધી ગયા છે, એટલે સમાજની અંદર જેનું નામ આપ્યું છે આવો ઘડીએ સંસ્કારવાન પેઢી. બીજી સ્લાઇડ છે ગર્ભોત્સવ સંસ્કાર. આપણા જે ઋષિમુનિઓ હતા એ આધ્યાત્મિક વૈજ્ઞાનિક હતા. તેમને ખબર હતી કે માતાના ઉદરમાં જે ઈશ્વરનો અંશ આવે છે તે પૂર્વજન્મની સારી અને ખરાબ આનુવંશિક છાપ ચેતનાની સાથે લઈને આવતો હોય છે. એને ભૂસવા માટેની, રિફાઇન્ડ કરવા માટેની સંસ્કાર. અહીંયાથી હું કદાચ કોઈને પૂછીશ કે સંસ્કાર એટલે શું, એટલે તમે કહેશો કે ભાઈ ગાયત્રી શક્તિપીઠ ઉપર આવીને મેં સંસ્કાર પરંપરા સાથે તો જોડાયેલા છે, પરંતુ આપણે પૂછ્યું નથી ક્યારે એવું કે ભાઈ સંસ્કાર એટલે શું. તો આજે હું તમને કહું કે સંસ્કાર એટલે કે સુધારો. જો બીજની અંદર સુધારો કરીશું તો ઉત્પાદન મબલક લઈશું. મોટે ભાગે ખેડૂત છે એટલે આપણને ખબર જ છે કે ભાઈ જૂન મહિનો આવે ત્યારે ખેતરને કેવું સ્વચ્છ બનાવી દઈએ અને પછી જ આપણે બીજ મૂકતા હોય છે. અને બીજ મૂક્યા પછી સમય સમયના અંતરે એને ખોદકામ, નિંદામણ કરતા હોઈએ છીએ. સમય સમયના અંતરે એને બિયાર શું કે દવા અને પાણીનો પણ છંટકાવ કરતા હોય. બસ એ જ પ્રમાણે આપણા ઋષિ મુનિઓએ પણ આપણને સમય સમયના અંતરે સંસ્કારોની પરંપરા બતાવી છે. હવે નોર્મલી એક વાત કરું કે બજારમાંથી આપણે શું લઈ આવ્યા બેનો? એક દૂધી લઈ આવ્યા, તો શું કરશો બેનો દૂધીને તમે પાણીથી ધોઈને? કારણ કે આપણને બધાને ખબર છે કેટલું એની પર કેમિકલ છંટકાય. એક નંબરમાં સુધારો થયો, બીજા નંબરમાં શું કરીશું? છાલટા કાઢીશું કે ડાયરેક્ટ બનાવીશું? હે, બે નંબરમાં સુધારો, ત્રીજા નંબરમાં શું કરશું? કાપીશું. પછી આપણે શાક બનાવતા હોય, તમે વિચારો શાક બનાવ્યા પછી પછી આપણે કેટલાય કંપનીના મસાલો એડ કરતા હોઈએ છીએ. તમે વિચારો એક શાક શાક માટે આટલું બધું આપણે ધ્યાન આપતા હોઈએ છીએ, તો ભાવિ પેઢીના નવનિર્માણ માટે કેમ આપણે ધ્યાન ના આપી શકીએ? આપણા પરિવારની અંદર પ્રખર પ્રતિભાશાળી સુંદર અને સજ્જન બાળકોના નિર્માણ માટે જો માતા પિતા અને આખો પરિવાર જો જાગૃત બનશે તો આપણે પરમ પૂજ્ય ગુરુદેવનું સપનું છે કે મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગનું અવતરણ, ત્યારે જ આપણે સફળ બનાવીશું અને ભારતને ફરીથી આપણે જગતગુરુ બનાવીશું. તો આપણી ઋષિ પરંપરાએ આપણે સોળ સંસ્કારો બતાવ્યા છે. સોળ સંસ્કારોમાંથી આદર્શ બાળકના નવનિર્માણ માટે નવ સંસ્કાર માટે પરિવાર અને માતા પિતાએ જોડાવાનું. તો નવ સંસ્કાર કયા કયા? તો પહેલો સંસ્કાર છે ગર્ભાધાન સંસ્કાર, કે ગર્ભધારણ કર્યા પહેલા ગર્ભાધાન.
અહીંયા બાયડ શક્તિપીઠ ઉપર પણ થાય જ છે, કોન્ટેક્ટ કરજો. હવે એની સાથે કોણ જોડાશે ગર્ભાધાન સંસ્કાર સાથે? કે નવા પરણેલા છે દીકરા દીકરીઓ, કે હવે બાળક લાવવું છે, બંને જણાની સંમતિ હોવી જોઈએ કે હવે બાળક લાવવું છે તો ગાયત્રી પરિવારનો કોન્ટેક્ટ કરો. પ્રી પ્લાનિંગ ગર્ભાધાન સંસ્કાર, કારણ કે આપણને ખબર છે કે ભગવાન જેવા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને પણ બાર વર્ષ બદ્રિકા આશ્રમમાં જઈ એકલા બોર ખાઈ અને તપ ધારણ કર્યું હતું, ત્યારે એમના ઘરે પ્રદ્યુમ્ન નામના બાળકે જન્મ લીધો હતો. તમે વિચારો, એ તો ભગવાન હતા, છતાં પણ આ ધરતીને સ્વર્ગ બનાવવા માટે એ પણ તપ સાથે જોડાયા હતા. તો કેમ આપણે ના જોડાઈએ? આપણે બોલીએ તો ખરા બધા કે ભાઈ રામ તો અમારા ઘરે જોઈએ છે, કૃષ્ણ જોઈએ છે, પરંતુ કૌશલ્યા તો બનવું પડશે ને, તો જ બનવું પડશે ને, તો જ આપણે આ ધરતીને સ્વર્ગ બનાવીશું ને. આગળની સ્લાઇડ છે, તમે જોઈ રહ્યા છો, માતા નિર્માતા ભવતી. બોલીએ ખરા કે સંતાનનું નિર્માણ કોણ કરશે? માતા કરશે. માતા જ કરે, કારણ કે આજે બેને જે વિષય તો મહિલા સંમેલન, નારી સશક્તિકરણ, આપણને બધાને કે નારીની અંદર એટલી બધી તાકાત અને એટલી બધી શક્તિ છે કે જો એના પરિવારની અંદર જો વ્યસન કરતા વ્યક્તિને પણ વ્યસન છોડાઈ અને એને શ્રદ્ધાનંદ પણ બનાવી શકે એટલી તાકાત આજની નારી શક્તિની છે. આપણી વૈદિક કાળની નારીઓ પણ એ ભારત દેશની જ નારી હતી અને એમના દ્વારા જ આપણો દેશ જગતગુરુ બન્યો છે. કે જે માતા શકુંતલા, એમના પતિ, એમને જ્યારે ગર્ભ ધારણ કર્યો ત્યારે એમના પતિ દુષ્યંત રાજાએ એમનો બહિષ્કાર કર્યો હતો. ત્યારે માતા શકુંતલા કર્ણ ઋષિના સહારે આશ્રમમાં જઈ સાત્વિક આહાર, શ્રેષ્ઠ મનન ચિંતન દ્વારા શ્રેષ્ઠ બાળકને, કૌશલ્યવાન બાળકને જન્મ આપ્યો, કે જેનું નામ શું હતું ખબર છે? શકુંતલા માતાના બાળકનું નામ. એટલા માટે આગળ બેને, રાજબાળા બેને કીધું કે અત્યારે સ્માર્ટફોન આવી ગયા છે, પણ અત્યારે તકલીફ ક્યાં આવી ગઈ છે? શું નથી? સમય નથી, હે ને? શકુંતલા માતાના બાળકનું નામ ભરત, કે જેના નામ પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું. એ જ પણ ભારત દેશની સન્નારી હતી. આપણે પણ આપણા ભારત દેશની નારી છીએ, તો કેમ આપણે આપણું લય ના ઉકળે? આપણા ભારત દેશને ફરીથી જગતગુરુ ના બનાવી શકીએ? સાથે સાથે માતા સીતા, અવડત બેને વાત કરી ને, માતા સીતા વનવાસ ગયા, વાત થઈ ગઈ ને, લવ અને કુશ, વાલ્મીકી ઋષિ એમના સંસ્કાર કર્યા. તો કેમ આપણે આપણા પરિવારને જગાડીશું નહીં? જગાડીશું ને? તો પહેલો સંસ્કાર ગર્ભાધાન સંસ્કાર છે. તો તમારા દીકરા દીકરીઓ ગાયત્રી પરિવારનો કોન્ટેક્ટ કરી અને પછી મોડાસાની અંદર તો અમે એવી રીતે ગર્ભાધાન સંસ્કાર કરીએ છીએ. આની અમે લોકો ટ્રેનિંગ લીધી શાંતિકુંજ, આનું પ્રેઝન્ટેશન પણ બનાવી છે ગર્ભાધાનનું. તો એમાં એવું છે કે ત્રણ મહિનાનું મેં પ્લાનિંગ આપ્યું.